તેનું સર્વે કરી તાત્કાલિક સહાય ચૂકવવાની બાબતને લઈને સાથે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ગવાઈ સાહેબ ઉપર થયેલા હુમલા બાબતે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ મમલતાર કચેરી ખાતે આદનપત્ર પાઠવ્યું હતું આવેદનપત્ર આપવા માટે આમ આદમી પાર્ટી ધારીના મોટા કાર્યકરો ધારી મમતાર કચેરી ખાતે હાજર હતા દિલ્હીની સુપ્રીમ કોર્ટ એટલે કે સર્વોચ્ચ અદાલત સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ સીઝીઆઈ બીઆર ગવાય ઉપર જે જૂતાવડે હુમલો કરવામાં આવ્યો છે તેના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા તાલ મામલતદાર કસેરી ધારી મુકામે આવેલા છે અને અમારી મારું નામ પરમાર સૌજીભાઈ તાલુકા સદસ્ય ધારી અને વધુમાં તો અમારી એવી માંગ છે કે આજ જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં બીજી પણ આવી હરકત થશે અને જે ન્યાય ન્યાયપ્લાલિકા છે એની ગરિમા જળવાઈ નહીં રહે એ હેતુથી અમારી માંગ છે કે જે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે ટૂંક સમય પેલા જે વરસાદ પડ્યો છે એમાં ખેડૂતોના સિંગ સોયાબીન કપાસ એરંડા મગફળી જેવા પાક નિષ્ફળ ગયા છે પાણી ભરાવાના કારણે સંપૂર્ણપણે હળી ગયું છે એને સર્વે સરકાર તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોને સહાય ચૂકવવા અપીલ કરવા માટે ખાસ તો